હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ દેવેશ વણકર, આવી ગયો છું તમારા માટે પાઠ તેર લઈને. પાઠ તેર છે આપણો નફો અને ખોટ. ચાલો તો પાઠ તરફ વધીએ. નફો અને ખોટ આ તમે દરરોજ તમે આ બધું કરતા જ હશો, એમાંનું જ છે આ, વધારે કંઈ અઘરું નથી અઘરું નથી. ચાલો પહેલાં તો મેં તમને આ બધું વાંચીને સમજાવું, પછી મેં તમને એક ઉદાહરણથી પણ સમજાવી દઈશ. વાંચ્યા પહેલાં તમને ઉદાહરણ જ સમજાવું, કેમ કે એ વધારે સહેલું રહેશે. જો જેમ કે માની લો કે તમે એક મોટા બિઝનેસમેન છો, એટલે તમે તમારો કોઈ મોટો મતલબ ધંધો છે, મોટો ધંધો જે જેમાં તમે બહુ જ વધારે વધારે કમાવાનું વિચાર્યા છો, તો તમે શું કરશો? તમે માની લો કે તમારું શાનું મતલબ તમે માની લો કે તમારા તમારે હે ને ગાડી ગાડી વેચવાનો મતલબ બિઝનેસ છે, એટલે ધંધો છે. તમારે ગાડી લાવવાની, ગાડી એટલે કાર અથવા ગાડી, એનો ધંધો છે. તો તમે કોઈની પાસેથી ખરીદો અને પછી એને વેચશો. તો તમે ધંધો શા માટે કરતા હશો? કેમ કે તમને કશુંક મળે, મતલબ તમે પૈસા કમાવો એટલે જ તો કરતા હશો. તમે તમે શું મતલબ તમે શું કરશો કે તમે ઘણી બધી ગાડીઓ ખરીદશો, ઘણી બધી, માની લો કે તમે વીસ ગાડીઓ ખરીદી, એ પણ મેં ખાલી ઉદાહરણ આપું છું, એક ગાડીના માની લો કે સો રૂપિયા છે, આ આટલા હોય ના પણ મેં માની લઉં છું, એક ગાડી સોમાં તમે ખરીદી એટલે તમને કુલ કેટલામાં પડશે? વીસ ગુણ્યા સો એટલે વીસ હજાર, આટલામાં તમને પડી, બે હજારમાં પડી, માફ કરજો. તો આ બે હજારમાં તમને એક ગાડી પડી કુલ, ઠીક છે. હવે તમે શું વિચારશો કે તમે એક ગાડીને સોમાં ખરીદી તો કમસે કમ તમને કંઈક તો ફાયદો થવો જોઈએ ને, જેથી કરીને તમે લાવ્યા એનો કંઈક ધંધો કરો છો એનો કંઈક તો ફાયદો થવો જોઈએ ને. તો તમે સોની જગ્યા પર એકસો દસ, એકસો વીસ કાં તો એકસો પચાસ આટલામાં વેચશો, જેથી કરીને તમને ફાયદો થાય. અને જો માની લો કે તમે એકસો પચાસ નહીં બસોમાં બધાને વેચો છો, તમે બસોમાં વેચશો, વીસ ગાડીઓને બધાને બસોમાં વેચશો તો કેટલા થશે? ચાર હજાર થઈ જશે. તો તમને કેટલા હજાર રૂપિયાનો ફાયદો થયો? બે હજારનો ફાયદો થયો. એટલે બે હજારની કમાણી થઈ ને, તમે ખરીદેલું બે હજારમાં, વેચ્યું ચાર હજારમાં, તો તમારી પાસે જેટલા તમે ખરીદતી વખતે તમે બે હજાર રૂપિયા કોઈને આપ્યા હશે, પછી જ્યારે તમે વેચી ત્યારે તમને કોઈ ચાર હજાર આપ્યા હશે, તો તમારા તમારા પાસેથી પોતાના બે હજાર તો ગયા જ ને, અને અહીં પછી ફરી પાછા મળી ગયા, પણ બીજા બે હજાર વધારેના પણ મળ્યા. તો આ તમારો શું છે? ફાયદો. ઠીક છે, આ તમારો ફાયદો થઈ ગયો. તો આને જ આપણે નફો કહીએ છીએ. નફો એક નવો શબ્દ નથી, બસ ફાયદાને નફો કહેવામાં આવે છે. કમ તમે ક્યારે પણ કશું પણ કરો તો તમે હંમેશા ફાયદો જુઓ કે મારો ફાયદો થઈ જવો જોઈએ. તો એવી રીતે આ ફાયદો ફાયદો એ જ આપણો નફો છે. અને જો આપણને કંઈ ખોટ જાય એટલે નુકસાન થાય, નુકસાન એટલે માની લો કે આપણે સો ગાડીઓમાંથી સો એ સો એકસો સોની જગ્યા પર મને નેવુંમાં વેચાઈ, સોની જગ્યા પર હવે નેવુંમાં વેચાઈ, તો તમારે કેટલામાં વેચાઈ જશે?
અઢારસોમાં વેચાઈ જશે? તો તમને જો તમે પોતા ખરીદતી વખતે બે હજારની બે હજાર રૂપિયા કોઈને આપ્યા હશે અને તમે વેચી પછી તમને અઢારસો મળ્યા, મતલબ તમારા પોતાના પાસેથી બસો રૂપિયા ગયા, તો એનું શું કહેવાય? આને નુકસાન થયું કહેવાય ને આ તો. તો એ જ અહીંયા બસો રૂપિયાનું નુકસાન થયું, તો બસો રૂપિયાનું નુકસાન એને આપણે ખોટ કહીએ છીએ. તો બસ આ જ છે નફો ખોટ. તમને આવું ગણતરી નાની મોટી કરવાની કહેશે, તમે ત્યાંથી ફાયદો અને નુકસાન કાઢવાનું રહેશે તમારે, અને એના ટકા પણ કોઈ વખત કાઢવાના આવશે. તો બધા કઈ રીતે કાઢવાના તમે તમને સમજાવીશ. ચાલો તો પહેલાં વાંચી લઈએ શું લખેલું છે. કોઈ પણ વસ્તુ ખરીદવા માટે એક જે રકમ આપવી પડે તે વસ્તુની મૂળ કિંમત કહેવાય અથવા ખરીદ કિંમત કહેવાય. માની લો કે મેં અહીંયા એક ગાડી એક ગાડી માટે કેટલા રૂપિયા આપતો હતો? સો રૂપિયા આપતો હતો ને. તો આ એક ગાડીની સો રૂપિયા એ શું કહેવાય? મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કહેવાય છે. કોઈ પણ વસ્તુ જે કિંમત વેચવા આવે છે તે વસ્તુની વેચાણ કિંમત કહેવાય છે. તો જ્યારે મેં અહીંયા નેવું કાં તો બસો બેમાંથી એક રૂપિયામાં મેં વેચતો હતો, તો એ ગાડીની વેચાણ કિંમત કહેવાય. મૂળ કિંમત, વેચાણ કિંમત, આ થોડા થોડા શબ્દો પ્રશ્નમાં વપરાશે એટલે મેં તમને સમજાવું છું. તો વેચાણ કિંમત ખરીદ કિંમત પડતર કિંમત કરતાં વધુ હોય છે તો નફો થાય છે. જો જ્યારે વેચાણ કિંમત ખરીદ કિંમત અથવા પડતર કિંમત, પડતર કિંમત કોને કહેવાય તે સમજાવું મેં તમને. અહીંયા એવું માનજો કે મેં જે ગાડીઓ લાવતો હતો એ નવી લાવતો હતો સો રૂપિયાની, ઠીક છે. હવે વેચાણ કિંમત જ્યારે ખરીદ કિંમત કરતાં વધારે હોય ત્યારે નફો થાય છે. તો આપણે જોયું કે ખરીદેલું આપણે સોમાં અને વેચેલું પછી બસોમાં, ત્યારે આપણને નફો થતો હતો, તો તેને નફો કહેવાય છે. જો તો ત્યારે નફો થાય છે, ત્યારે તો ફાયદો થશે. જ્યારે વેચેલું ખરીદશું આપણે સોમાં અને વેચશું બસોમાં, ત્યારે તો આપણને નફો થાય ને, કે સો રૂપિયાનું ખરીદું બસોનું વેચ્યું તો સો રૂપિયાનો નફો થઈ ગયો. સમજાયું? તો જ્યારે વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં વધારે હોય ત્યારે નફો થાય છે, આ સમજાવવામાં આવે છે. અને વેચાણ કિંમત જ્યારે ખરીદ કિંમત કરતાં ઓછી હોય તો ખોટ જાય છે. તો અહીંયા પણ આપણે એવું જ કરેલું ને, સોમાં ખરીદેલું અને નેવુંમાં વેચેલું, તો વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં ઓછી છે, તો આપણને ખોટ ગઈ હતી. તો બસ એ જ છે કે ખોટ ક્યારે જાય ક્યારે નફો થાય તે બધું સમજાવેલું છે આમાં, તો તમે સમજી શકો છો. હવે આપણે આગળ તરફ વધીએ. એક શબ્દ તમારે મારે સમજાવવાનો છે કે શું પડતર કિંમત કોને કહેવાય, તમે આના પછીના પેજ પર સમજાવું. તો જો આ પહેલાં અહીંયા મહત્વના શબ્દો સમજવાના છે. એક હતું ખરીદ કિંમત, કિંમત નથી લખતો, ખરીદ. એક હતું વેચાણ, એક હતું પડતર. હવે લો ગાડીનું જ ઉદાહરણ લઈએ. આપણે સો રૂપિયાની ખરીદેલી ગાડી, માની લો કે આપણે નવી ગાડી ખરીદી, ઠીક છે, અને એમાં આપણે પોતાનો ખર્ચો કરાવવો પડે, એટલે કે આપણે જ્યારે બહુ જ બધી સ્ટોકમાં લઈએ, ઘણી બધી બહુ વધારે એક સાથે લઈએ ને, તેવું માનવામાં આવ્યું છે કે ચાલો ગાડી લીધી પણ એની જોડે જોડે આપણને નાનું નાનું વસ્તુ મળે ને, જેમ કે વધારાનું એક ટાયર આવે છે પાછળ તે, પછી ગાડીની અંદર સારી એવી સીટો અથવા નવ અલગ તરીકેની સીટો અથવા ગાડીની અંદર આવતું એક પેલું ફોન જેવું અથવા જે પ્લેયર આવે છે એક નાનું અમથું પ્લેયર જેમાં આપણે ગીતો વગાડી શકીએ, કાં તો આપણે એવું પણ આવે છે જે ટેબ્લેટ જેવું આવે છે જેમાં આપણે આખો ફોન પર વાપરી શકીએ. તો એ બધું વધારાનું જે આવશે ગાડીનું તે આપણે જાતે લગાવવું પડે છે, માની લઈએ આપણે એવું, ઠીક છે. હવે મેં સોમાં ગાડી ખરીદી, મારે વેચવી છે, પણ ગાડીમાં અત્યારે સીટો નથી, નથી કોઈ સારા, મતલબ નથી એમાં કોઈ ગીતો વગાડવાનું કોઈ સાધન, બધું નાનું નાનું વસ્તુ લગાવવાનું બાકી છે. તો શું કરીશ, મેં થોડો ખર્ચો કરીશ. માની લો કે મેં વીસ રૂપિયાનો ખર્ચો કરું એ બધું લગાવવામાં, ઠીક છે. અને પછી આને મેં બસોમાં વેચું. તો બસ આટલા ઉદાહરણ પણ તમને સમજાવું. આ સીટો અને એવું બધું મેં વીસોમાં લગાવ્યું, આ મેં ઓછા રૂપિયા લગાવું છું, આમ આ ખાલી તમને સમજાવવા માટે ઓછા રાખું છું, હકીકતમાં તો વધારે હોય છે, આ તમને પણ ખબર છે ને મને પણ ખબર છે. તો જો સો રૂપિયામાં ખરીદ્યું એને આપણે ખરીદ કિંમત કહેવાય છે. અને જ્યારે આપણે આ જે ડીલર અથવા જે મોટા માલિક પાસેથી લેશું તો એ ખરીદ કિંમતમાં એ પોતાનું બધું જ આ બધું ગણીને મને ખરીદ કિંમત કહેશે, જેની મૂળ કિંમત હશે તે, પછી એ મને જે વાહન ભાડું, જે વાહન જે ભાડુંથી મને એ મારા સુધી મૂકશે તે, પછી મજૂરીનો ખર્ચ, જકાત, ભાડું, બધું અલગ અલગ જે બધું છે તે બધું એમાં ગણીને મને ખરીદ કિંમત કહે છે, તે છે આ સો, તેને ખરીદ કિંમત કહેવાય છે. હવે જે કિંમતમાં મેં વેચીશ, બસોમાં વેચીશ, તો એ મારી વેચાણ કિંમત કહેવાય છે. પણ પડતર કિંમત કોને કહેવાય તે કહેવું. પડતર કિંમત અહીં કુલ એકસો વીસ છે આમાં, આ ઉદાહરણમાં. હવે તમને કદાચ થોડું ઘણું સમજાઈ રહ્યું હશે કે પડતર કિંમત કોને કહેવાય. ખરીદ કિંમત અને એમાં સરવાળો કરશું વધારેનો ખર્ચ, વધારે કરેલો ખર્ચ, એને એ બંનેનો સરવાળો પડતર કિંમત કહેવાય છે. એટલે કે જો સો રૂપિયાનું મેં ખરીદ્યું, વીસ રૂપિયાનું અલગ અલગ બીજું વસ્તુ નાખેલું ને, સીટો છે, પછી આપણે આ જે પેલું પ્લેયર છે ગીત વગાડવાનું ટેબ્લેટ જેવું તે ગાડીમાં આવે છે, એ બધું નાનું નાનું વસ્તુ લગાવવા માટે અલગથી વીસ રૂપિયા લીધા, વીસ રૂપિયાનો ખર્ચો કર્યો મેં મારા, એ તો મારી પાસેથી પૈસા જાય છે ને, સો રૂપિયા ખરીદતી વખતે પણ મારે જ પૈસા આપવા પડ્યા હશે. અને જ્યારે આ વીસ રૂપિયાનું નવું કંઈક લગાવવું પડ્યું ત્યારે પણ મારે વીસ રૂપિયા આપવા પડ્યા. પછી મેં એને શોરૂમમાં મૂકી દઈશ ગાડી, પછી કોઈ લેવા આવશે તો તેને મેં બસોમાં વેચીશ. તો જો મારો પોતાનો ખર્ચો કેટલો ગયો, વી એકસો વીસ, અને મેં વેચ્યું વીસ બસોમાં, તો મને કેટલાનો પછી ફાયદો થશે, એંસી રૂપિયાનો થશે ને. તો બસ આ મારો ફાયદો થઈ ગયો. જો મારા વેચાણ કિંમત હજુ એકસો વીસથી ઓછી હોત તો મને ખોટ વાગતે. તો બસ આટલું જ હોય છે. તમે આ બધું ધ્યાનથી સમજી શકો છો. હવે થોડું વાંચી લઈએ. વસ્તુ ખરીદતી વખતે તેની ખરીદ કિંમતનો વિચાર કરવામાં આવતો નથી. આ સો રૂપિયા છે આપણા હાથમાં નથી, સમજાયું? આ વીસ રૂપિયાનો ખર્ચો કરવો એ આપણા હાથમાં છે, કેટલા રૂપિયામાં વેચવું એ પણ આપણા હાથમાં છે, ઠીક છે. કારણ કે વસ્તુ વેચતા પૂર્વે માટે થયેલો ખર્ચ બીજો ખર્ચ પણ ધ્યાનમાં લેવો પડે.
ઠીક છે. ખરીદ કિંમત, મૂળ કિંમત, ખરીદ કિંમત બરાબર મૂળ કિંમત, વાહન ભાડું, આ બધું તમારે ધ્યાનમાં નહીં લેવાનું, આ બધું આવે તો નહીં જ પ્રશ્નમાં, પણ જો કદાચ આવી જાય તો એટલે મેં સમજાવું છું. જકાત ભાડું વગેરે ગણવામાં આવે છે. આ રીતે મળતી ખરીદ કિંમતને પડતર કિંમત કે રોકાણ કિંમત કહેવામાં આવે છે. પડતર અથવા રોકાણ કિંમત કહેવામાં આવે છે. અને થતા ખર્ચને ખરાજાત કહેવામાં આવે. અચ્છા, જે વધારેનો ખર્ચ મેં કીધો ને તેને શું કહેવાય છે? ખરાજાત કહેવાય છે. તો તમે પ્રશ્નમાં આ શબ્દ બોલી શકે છે કે ખરાજાત આટલો થયો, તો તમને પડતર કિંમત કાઢતા આવડવી જોઈએ, પડતર કિંમત કાઢતા આવડવી જોઈએ. ઠીક છે. પછી વેચાણ કિંમત શું કહેવાય છે? વસ્તુ વેચતા મળતી રકમને વેચતી વખતે કેટલી વખત છૂટ અથવા કમિશન આપવામાં આવે તેને કારણે હાથમાં આવતી રકમને રોકડ કિંમત કહેવાય છે. ઠીક છે. તો કોઈ કોઈ વાર એવું થાય છે કે આપણે બસો રૂપિયાનું વેચતા હોય પણ આપણે એવું કહીએ કે દસ ટકા ઓફ, પાંચ ટકા ઓફ છે આપણી ગાડી પર, કે એટલે કે આવું પાંચ ટકા તમને ઓછા ભાવે મળશે, તો આપણે પછી એને એને એકસો નેવુંમાં વેચવી પડે, પછી હાથમાં જેટલા પૈસા પૈસા આવ્યા એને જે હકીકતમાં વેચાણ કિંમત એ બધું સમજાવે છે, અથવા રોકડ કિંમત કહેવાય છે. આ બધું તમને આગળ સમજાવું છું તે વધારે વિચારોના આ કઈ રીતે ટકા કાઢવા છે તે બધું. ટકા તો કાઢતા શીખવાડે જ છે, પણ નફા ખોટથી કેવી રીતે ટકા કાઢવા તે શીખવાડીશ. ચાલો તો હવે આગળના પેજ તરફ વધીએ. હમ તો હવે નફો ખોટ કોને કહેવાય તે સમજશું. પાછું પાછલું ઉદાહરણ લઈ લઈએ. સોમાં ખરીદી હતી, વીસ રૂપિયાનો આપણે ખર્ચો કર્યો અને એકસો વીસમાં આપણે વેચી દઈશું. ખરીદ્યું, પછી આમાં ખર્ચો કર્યો, ખરાજાત કહી શકીએ આપણે આને, વેચાણ. ઠીક છે. તો હવે દેખો, નફો કોને કહેવાય છે? વેચાણ કિંમત એટલે એકસો વીસ માંથી બાદ કરશું ખરીદ કિંમત અથવા પડતર કિંમત. કોઈ કોઈ વાર એવું પણ થાય ને કે આપણે ખરીદ્યું અને એની પછી કોઈ ખર્ચો નહીં કર્યો અને સીધા આપણે વેચી દીધું, તો ત્યારે પડતર કિંમત નહીં, એને ખરીદ કિંમત જ બોલાશે. પણ જ્યારે આપણે ખર્ચો કરીએ ને પછી આપણે પડતર કિંમત વાપરવી પડે છે. તો પડતર કિંમત શું થઈ જાય? ખરીદ કિંમત વત્તા ખરાજાત. અને મેં એને વેચ્યું એકસો વીસ નહીં, માની લો કે બસોમાં વેચ્યું, તો અહીંયા આપણે વેચાણ કિંમતમાં બસો આવી જશે. તો બસો આવી ગયું, તો બસોમાંથી કેટલા બાદ કરવા પડશે? બસોમાંથી આપણે એકસો વીસ બાદ કરશું તો કેટલા આવશે? એંસી. તો આ જે રૂપિયા આપ્યા એ જ આપણો ફાયદો થયો, મતલબ કે નફો. ખોટ ક્યારે વાગત? ખોટ ત્યારે વાગત જ્યારે મેં જે એકસો વીસમાં ખરીદ્યું એનાથી ઓછામાં વેચતો. માની લો કે મેં એને પછી બસ સોમાં વેચ વેચીશ તો મારી વેચાણ કિંમત થઈ જશે સો અને મારી પડતર કિંમત તો આ જ રહેતે. તો તો બધું તો આપણે શું કહી શકીએ અહીંયા? જો સૂત્ર શું છે? ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરો. ખરીદ કિંમત કેટલી છે? સો વત્તા વીસ, એટલે આ આ કુલ આટલો ખર્ચો થયેલો મારા હાથમાંથી, ને વેચાણ કિંમત સો, તો આપણો ખોટ કેટલા વાગી? વીસ રૂપિયાની. તો આટલા રૂપિયાની ખોટ વાગી. આ સમજાઈ જાય. મારું કહેવું તો એ જ છે કે આ સૂત્ર તો ખાલી તમને જાણ માટે છે કે કેવો જવાબ તમારે આપવાનો છે, પણ તમને ખાલી હંમેશા એવું જ કરવાનું, વેચાણ કિંમત આ જ સૂત્ર વાપરવાનું, વેચાણ કિંમતમાંથી બાદ કરો ખરીદ કિંમત અથવા પડતર કિંમત. જો આ જીરોથી વધારે આવે, જીરોથી વધારે એટલે આવું આવે પ્લસ પ્લસમાં પાંચ પાંચ અથવા જેમ અહીંયા આવેલું એંસી એવું પ્લસ પ્લસમાં આવે એટલે જીરોથી વધારે, તો એ નફો કહેવાય. પણ જો એવું હોત વેચાણ કિંમત એટલે કેટલી, મારી ખોટ વખતે જો વેચાણ કિંમત શું હતી? સો હતી, અને એમાંથી મેં જો મેં એકસો વીસ બાદ કરતો તો શું હતું? માઇનસ વીસ આવતું. તો જ્યારે એ જીરોથી ઓછી આવે ને તો સમજી લેવાનું કે તમારો ખોટ વાગી છે, નફો ખોટ આવી તે તમે સમજી શકો છો. આ સૂત્ર પણ યાદ રાખી શકો છો, પણ ફટાફટ કરવું હોય તો આ પણ છે, તમને જે સહેલું સહેલું લાગે તે તમારે કરી લેવું. ચાલો તો હવે સૂત્ર તમને સમજાઈ ગયું હશે. હવે બીજા સૂત્ર સમજીએ જેમાં આપણે ટકાવારી કાઢતા શીખીશું. ચાલો તો આગળના પેજ તરફ વધીએ. તો ઠીક છે, આ છે. હવે આપણે પાછું પેલું જ ઉદાહરણ લઈને ચાલશું. સો રૂપિયામાં ગાડી ખરીદી હતી, વીસ રૂપિયાનો ખર્ચો કરેલો અને પછી આપણે એને બસો રૂપિયામાં વેચી દીધી. હવે આપણને અહીંયા ખબર છે કે આપણને નફો થયો છે, એ આપણને ખબર પડી ગઈ પાછલા સૂત્રથી. હવે આપણને કેટલા ટકા નફો થયો એવું જાણવું હોય તો કેટલા ટકા એટલે કેવું હોય છે કે હું અહીંયા તો આપણે મેં સો સો રૂપિયાની નાની નાની વાત કરું છું, પણ જ્યારે તમે મોટા થશો, જ્યારે તમે ભણી ભણી લેશો ત્યારે પૈસા તમારા હાથમાં આવવા લાગશે અને તમે જ્યારે આવી રીતે મોટા મોટા ધંધા કરશો ત્યારે સો રૂપિયાની વાત નહીં થતી હોય, ત્યારે કેવું થતું હશે, આવી રીતે દસ લાખની વાત થતી હશે, પછી કરોડ, એમ દસ લાખ અથવા લાખની વાત થતી હશે. તો આવી રીતે જ્યારે વાત કરશો તમે ત્યારે તમને તમે કેટલો ફાયદો થયો આવું થોડી કહી શકો તમને પાંચ હજાર તમને આવો ફાયદો થયો કે પચાસ હજારને બસો ને ત્રેપન બસો બત્રીસ ફાયદો થયો, આટલા રૂપિયા ફાયદો થયો, આવું કહેવું આના સામે તો પેલું એટલે એમ ખરાબ એટલે અઘરું દેખાય છે એમ. એ રીતે કોઈને એવું કહી ના શકીએ ને કેટલો, પણ આપણે એવું કહી દઈએ કે મને પચાસ ટકા ફાયદો થયો છે કે પછી મને ત્રીસ ટકા ફાયદો ફાયદો થયો છે અને મેં આટલા રૂપિયા મારે નાખેલા, તો તરત સમજાઈ જાય કે હા ઠીક છે ત્રીસ ટકા એટલે સારું કહેવાય. જો બે ત્રણ ટકા હોત તો ગંદુ કહેવાય કે એટલો એટલો ફાયદો થાય છે તો એમાં કંઈ મજા નથી. પણ જો ત્રીસ ચાલીસ ટકા ફાયદો થતો હોય તો પછી વધારે સારું કહેવાય. અથવા ખોટ વાગી તો ખોટ બે ત્રણ ટકા સારી કહેવાય, પણ પચાસ ચાલીસ ટકા જો ખોટ વાગતી હોય તો પછી આપણે એને એમાંથી બહાર નીકળવું જોઈએ. તો એવું ટકાવારીથી તરત ખબર પડી જાય કે આપણે વધારે સારું છે કે ખરાબ. પણ આપણે એવું પચાસ હજાર બસો બત્રીસ આવું આંકડાઓમાં કહીએ તો આંકડાઓમાં વહેલું સમજાતું નથી. કેમ? કેમ કે ટકાવારી આપણા સોમાંથી છે, આપણને બધું જ ખબર છે કે સોથી ઓછી છે, પણ આમાં આપણને કંઈ નક્કી નથી. કોઈ વખત આપણને માન લો કે પચાસ હજારનો ફાયદો થયો, ઠીક છે, પણ મેં કેટલા નાખેલા એ પણ તો જો મેં બાવન હજારનું ખરીદતો હોય ને પચાસ પછી પચાસ હજારમાં વેચ, મતલબ બાવન શું કહેવાય, માની લો કે મેં પિસ્તાલીસ હજારમાં ખરીદ્યું અને પછી પચાસ હજારમાં વેચ્યું, તો એમાં મને તો પાંચ છ હજારનો જ ફાયદો થયો. તો એ તો ખો એ વધારે સારું ના કહેવાય. પણ મેં જો દસ હજારમાં ખરીદ્યું હોત ને પછી પચાસ હજારમાં વેચ્યું હોત તો તો વધારે મતલબ ફાયદો થયો કહેવાય ને. તો એવા એવામાં કેવું કે જો વેચાણ કિંમત તો પચાસ હજાર જ છે, પણ ખરીદ્યું કેટલું એ બધું કહેવું ના પડે. એમાં સીધું આપણે એવું જ કહી દઈએ કે ત્રીસ ટકા ફાયદો થયો, દસ ટકા ફાયદો થયો, બે ટકા, જેટલા બી થયા હોય તે, તો એ વહેલું સહેલું પડે. તો જેથી કરીને તમારે એટલા જ માટે આ બધું શીખવાનું છે કે ટકા કઈ રીતે કાઢવાના. તો ચાલો હવે આપણે ટકા કાઢતા શીખીએ. તો ટકા કાઢતી વખતે મેં તમને જે તે વખતે જે શીખવાડેલું ટકાવારીમાં એ જ એ જ છે, આ કંઈ અલગ નથી. જો તો જ્યારે મેં તમને સમજાવેલું ત્યારે બસોમાંથી એકસો વીસ બાદ કરેલા તો એંસી રૂપિયા ફાયદો થયેલો, ઠીક છે. તો આપણે જોવાનું છે કે હવે નફો ટકા હિસાબે કેટલો થયો છે. આ એંસી, બસો, આ બધા આંકડાઓ જોઈને કોઈને સમજાય ના કે આપણે કેટલો સારો ધંધો કે પછી કેટલું સારું કમાઈ રહ્યા છો. પણ જ્યારે આપણે ટકામાં કહેશું ત્યારે વધારે સહેલું રહેશે. તો જો હંમેશા આપણે ટકા કોના હિસાબે કાઢીશું? તમે ટકા એવું થોડી કાઢશો કે તમે વીસ બસોમાં વેચ્યા અને પછી કેટલા ટકાનો, એવું ન હોય. તમારા પાસેથી કેટલા રૂપિયા ગયા અથવા તમે તમે જેટલા નાખેલા એમાંથી તમને કેટલા ટકા વધારે રૂપિયા મળ્યા, એ જ નફો અથવા એ જ ફાયદો, ફાયદાના ટકા હોય છે. તો જો હવે આપણે એ સો રૂપિયા ખરીદે, સો રૂપિયામાં આપણે ખરીદેલું અને એમાં એંસી રૂપિયા આપણને મળ્યા મળ્યા તો મતલબ એંસીના છેદમાં સો, સોમાં સોમાંથી એંસી છે, આપણને કેટલા ટકા ફાયદો થયો તે કાઢવું હોય તો શું ગુણાકાર સો કરી દો અથવા તો નીચે એક બાય સો છે એને સીધા ટકા લખી દો, તો એંસી ટકા જવાબ આવી ગયો. તો આપણને એંસી ટકા ફાયદો થયો છે. તમને સમજાઈ રહ્યું છે? સોમાં ખરીદેલું અને અહીં ખરીદ કિંમત નહીં હોતી, અહીં પડતર કિંમત હોય છે હકીકતમાં, એટલે ખરીદ અથવા પડતર હોય છે, આપણે જે હોય તે હિસાબે. અહીં આપણો પડતર પણ છે એટલે આપણે પડતર પણ ગણવી પડશે. આજે મેં જવાબ કીધો તે ત્યારે હોત ખરીદ કિંમત અથવા પડતર કિંમત, ત્યારે હોય જ્યારે ખરીદ કિંમતમાં કોઈ ખર્ચો ના હોય ત્યારે ખરીદ કિંમત હોય, અહીંયા પણ પડતર કિંમત હોય. જો કે નફો, તો નફો મને કેટલાનો થયેલો છે? એંસીનો, અને ખરીદ કિંમત કેટલી છે આપણે એકસો વીસ. હવે નીચે મારે સો લાવવાના છે તો નીચે ઉપર ગુણશું, એના કરતાં ઉપર ગુણી લો અને સીધા એને ટકામાં લખી દો. સમજાયું? જેવું મેં નીચે ઉપર લખતો તો આવી રીતે નીચે ઉપર, પછી નીચેવાળાને એવું ને એવું રહેવા દેવાનું અને એને ટકા લખી દેવાના છે. તો એંસી ગુણ્યા સો, ચલો એટલે નથી કરવું, અહીંયા થોડુંક અઘરું થઈ જાય છે, તો અહીં લખો એંસી ગુણ્યા સો અને છેદમાં એકસો વીસ, આટલા ટકા છે. બસ આને હવે સાધારણ આપવાનું છે, તો આ શૂન્ય શૂન્ય ગયું, આ અહીંયા છેદમાં ત્રણ, ત્રણ ચોક બાર થાય, ચાર દો આઠ થાય, એટલે આ વીસ થઈ જશે, વીસ ચોક એંસી, બસો ભાગ્યા ત્રણ, તો આ કેટલું? ત્રણ છંગ અઢાર, બે વધ્યા, ત્રણ છંગ અઢાર, આટલા ટકા ફાયદો થયો આપણને, છાસઠ પોઈન્ટ સાત. તમે સમજી રહ્યા છો કે બહુ વધારે ટકા આપણને ફાયદો થયો છે, તો આપણે ખુશ થઈને આગળ વધવું જોઈએ. આવી રીતે તમારે ખોટ કાઢવાનો હોય તો મેં તમને જાતે કાઢવા કહીશ. આ આ સૂત્ર વાપરજો. ખોટ આપણને માની લો કે મેં વેચું છું સોમાં, તો ખોટ આપણને વાગશે કેટલાની તે પાછલા સૂત્રથી તમે કાઢી શકો છો. આ આપણી પડતર કિંમત છે સો વત્તા વીસ અથવા એકસો વીસ, એમાંથી નીચે પડતર કિંમત જ મૂકવાની આવશે, કેમ કે અહીંયા પડતર કિંમત છે. તો તો તમે ખોટ કાઢજો, કેટલા ટકા થાય છે તે કમેન્ટમાં કહી શકો છો. અને જો તમારું સાચું હશે તો મેં તમને નીચે રિપ્લાય આપીને કહીશ કે હા સાચું છે. ચાલો તો હવે આગળ તરફ વધી. આપણું છેલ્લો પેજ હતો. તો આભાર, મળીશું હવે આની પછીના વિડીયોમાં, જેમાં મેં તમને નફા ખોટના વધારે પ્રશ્નો લાવીને સમજાવીશ. જેમ કે આમાં એક ઉદાહરણ જ સમજાવ્યું હતું મેં તમને. કંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર પર મેસેજ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક પણ કરજો આ વિડીયોને, અને કમેન્ટ કરજો, જેથી કરીને મેં તમારા જવાબ સાચા હોય તે કહી દઈશ. અને કંઈ પણ હોય તો મારા નંબર પર મેસેજ કરજો. ચલો તો આભાર, જય શ્રી કૃષ્ણ.